નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં તસ્કરોએ કરેલી ચોરીનો મુદ્દામાલ રાખવા બદલ જરોદ પોલીસ કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી. પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ પુરાવા મળતા અટકાયત કરી છે. વાઘોડિયા ટાઉનમાં દ્વારકાધીશ મંદિર પાસે આવેલા બંધ મકાનમાં તાળા તોડી બે મહિના અગાઉ તસ્કરોએ આશરે ત્રણસો પિસ્તાલીસ ગ્રામ જેની કિંમત રૂપિયા સત્યાવીસ લાખ છપ્પન હજાર તથા સત્યાવીસ હજાર રોકડ મળી સોના ચાંદીના દાગીનાની ચોરી થતાં ચકચાર મચી હતી. ચોરીની ઘટના બાદ ચોરીનો મુદ્દામાલ જરોદ પોલીસ કોન્સ્ટેબલના ઘરમાંથી મળી આવતા પો- વાઘોડિયા પોલીસે જરોદ કોન્સ્ટેબલ વિરુદ્ધ સાયન્ટિફિક પુરાવા એકઠા કરી ગત મોડી રાત્રે અટકાયત કરી હતી. વાઘોડિયામાં નિવૃત્ત વન વિભાગના ફોરેસ્ટ જીતેન્દ્રભાઈ કાશીવાલાના બંધ મકાનમાં દરવાજાનું તાળું તોડી તસ્કરોએ આશરે સત્યાવીસ લાખ છપ્પન હજારના સોના ચાંદીના દાગીનાની ચોરી કરવામાં ચકચાર મચી હતી. વાઘોડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આ ચોરીનો ભેદ ઉકેલવા ડીવાયએસપી વડોદરા ગ્રામ્ય, વડોદરા એલસીબી તેમજ ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિક વિભાગની ટીમો સહિત વાઘોડિયા પોલીસ જવાનોએ તસ્કરોને ઝડપી પાડવા જાહેર માર્ગ પર લગાવેલા સીસીટીવી તપાસ્યા હતા. ચોરીની ઘટનાની રાત્રે એક શંકાસ્પદ સ્વિફ્ટ કાર સીસીટીવીમાં જોવા મળતા ચોરીનો આખે આખા ગુનાનો ભેદ ઉકેલી પોલીસ આરોપી સુધી પહોંચી હતી. આ ગુનામાં ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ ચોરીના ગુનામાં સંડોવાયેલા રાકેશ ચૌહાણ વાઘોડિયાએ ચોરીનો પ્લાન બનાવી પાલેજ ભરૂચના ફિરોજ ઉર્ફે સલીમ કાઝીના સંપર્કમાં આવતા કરજણના હાજી મોહમ્મદ ઘાચીના સંપર્ક કરાવતા આરોપી મોહમ્મદ ચોરીને અંજામ આપવા રાજસ્થાનના છ જેટલા ચોરી, લૂંટ અને ધાડના ગુનાનો રીઢો ગુનેગાર રામજી ઉર્ફે રાજુ ઉર્ફે રામાલાલ જલામા મીના રહે ઉદયપુરને બોલાવી ચોરી કરાવી હતી. જે બાદ ચોરીના દાગીનાનો મુદ્દામાલ જરોદ પોલીસના કોન્સ્ટેબલ ચિરાગભાઈ મુકેશભાઈ જંજુવાડિયાને આરોપીઓએ આપ્યો હોવાનો ઘટફોડ આરોપીને અટકાયત બાદ પોલીસ સમક્ષ કરતા વાઘોડિયા પોલીસ ચોરીનો મુદ્દામાલ જરોદ કોન્સ્ટેબલના ઘરમાંથી રિકવર કરતા ગુનાના કામે પોલીસ કોન્સ્ટેબલે ચોરીનો મુદ્દામાલ રાખી આરોપીઓને એનકેન પ્રકારે મદદ કરી હોય વાઘોડિયા પોલીસે જરોદ કોન્સ્ટેબલ ચિરાગ જંજુવાડિયાને આરોપી બનાવવા તેની સામે તપાસ દરમિયાન સાયન્ટિફિક પુરાવા મળી આવતા વાઘોડિયા પોલીસ આરોપી કોન્સ્ટેબલની ગત મોડી રાત્રે ધરપકડ કરી હતી. આજે સમી સાંજે આરોપી કોન્સ્ટેબલને વાઘોડિયા કોર્ટમાં રજૂ કરવામાં આવતા એક દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યો હતો. આ ગુનામાં જરોદ પોલીસ કોન્સ્ટેબલની સંડોવણી હોવાનું બહાર આવતા પોલીસ મેળામાં ખળભળાટ મચ્યો છે. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.